હેલો ફ્રેન્ડ્સ, હું નીપા મિસ્ત્રી ફરીથી તમારા માટે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું. પરંતુ રેસીપી શરૂ કરીએ એ પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો, જેથી કરીને તમારી પાસે જલ્દીથી નોટિફિકેશન આવી જાય. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે મઠનું ખીચું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં મઠ લીધા છે અને મારા જે આ મઠ છે તે હું પાવડરથી મિક્સ કરીને રાખું છું, જેથી કરીને બગડે નહીં. પાવડરને દૂર કરવા માટે આપણે એક નેપકિન લઈશું અને એની ઉપર આપણે થોડા થોડા મઠ આ રીતે મૂકી દઈશું અને નેપકિનની મદદથી એને સરસ રીતે લૂછી લઈશું, જેથી કરીને બધો પાવડર નીકળી જાય અને મઠ આપણા એકદમ સરસ ચોખ્ખા થઈ જાય. તો હું તમને ડિફરન્સ બતાવી દઉં કે આપણા પાવડરવાળા જે મઠ હતા તે તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ છે અને લૂછાઈને એકદમ સરસ કોરા પડી ગયા છે, તે એનો ઓરિજિનલ કલર બતાવી રહ્યો છે. તો હવે આપણે આ મઠને મિક્સીની અંદર ક્રશ કરી લઈશું અથવા તો તમે ઘંટીની અંદર ઘરઘંટીમાં પણ દળી શકો છો. આ રીતે મેં પાવડર બનાવીને તૈયાર કરી દીધો છે, એટલે કે લોટ બનાવીને તૈયાર કરી દીધો છે અને રેગ્યુલર આપણે જે રોટલી ભાખરીમાં લોટ યુઝ કરતા હોય એ જ રીતનો આપણે અહીંયા લોટ બનાવવાનો છે. અને મઠનો લોટ પણ મળતો હોય છે માર્કેટમાં, પરંતુ આપણે એ લોટ નથી લેવાનો. હવે આપણે અહીંયા જોઈ શકો છો ત્રણ લીલા મરચાં લીધા છે, એક નાનું ટામેટું લીધું છે અને કઢી પત્તા. લીલા મરચાં અને ટામેટાને આપણે બારીક કાપી લઈશું અને ત્યારબાદ આપણે પ્રોસેસ શરૂ કરીશું. તમે જોઈ શકો છો લીલા મરચાં ટામેટાં કપાઈને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એક કઢાઈ લઈશું, એની અંદર લગભગ બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકીશું. અને ફ્રેન્ડ્સ, આ વાનગી શિયાળામાં જ ખાસ બનતી હોય છે અને જૈન લોકો જે હોય છે તે લોકો આ વાનગી ખાસ બનાવતા હોય છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી લઈશું અને રાઈ તતડે એટલે આપણે એની અંદર પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હિંગ ખાસ ઉમેરવી, કેમ કે કઠોળ હોય એટલે થોડું વાયડું પડતું હોય છે, એટલા માટે આપણે એની અંદર હિંગ ખાસ ઉમેરીશું. અને ત્યારબાદ તરત જ આપણે એની અંદર કઢી પત્તા, લીલા મરચાં ઉમેરી લઈશું અને બારીક કાપેલા ટામેટાં પણ સાથે ઉમેરી લઈશું. માર્કેટમાં જે મઠનો લોટ રેડીમેડ મળતો હોય છે, જેનાથી આપણે મઠિયા બનાવતા હોઈએ છીએ, તો તે મઠનો લોટ યુઝ નથી કરવાનો. તેનાથી તમારું khichu બહુ જ ચીકણું થઈ જશે અને આપણે જે આ મઠ વાટીને રાખ્યા છે એટલે દળીને લઈશું તો તેમાં ફાઇબર્સ અને બધા ન્યુટ્રિયન્ટ્સ પણ જળવાયેલા રહેશે. અહીંયા મેં દોઢ કપ પાણી રેડી લીધું છે અને પાણીની સાથે આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું પણ ઉમેરી લઈશું અથવા તો અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા દોઢ કપ પાણી લીધું છે, એની સામે આપણે અડધો કપ મઠનો લોટ ઉમેરીશું, એટલે કે ત્રણ ગણું પાણી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું અંદર ઉમેરી લીધું છે. મિક્સ કરી લઈશું બધી વસ્તુ અને એનો ઉભરો આવે ત્યાં સુધી આપણે થવા દઈશું.
સાથે સાથે આપણે એની અંદર થોડુંક લાલ મરચું, એટલે કે લગભગ અડધી ચમચી જેટલું આપણે અંદર લાલ મરચું ઉમેરી લઈશું અને પાંચ ચમચી જેટલી હળદર ઉમેરી લઈશું. આ રેસીપી ખૂબ જ હેલ્ધી છે અને સવારના પોરમાં ટિફિન બનાવવાની સાથે જો તમારે ગરમ નાસ્તો બનાવવાનો હોય તો વીકમાં એકવાર આ રીતે નાસ્તો જરૂરથી બનાવજો. લોટ જો તમારી પાસે રેડી હશે તો આ રેસીપી ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થઈ જશે. પાણી ઉકળવા લાગ્યું છે તો હવે આપણે એની અંદર લોટ ઉમેરીશું, પણ લોટ ઉમેરતા વખતે ખાસ કાળજી રાખવાની છે, નહીં તો એના લમ્સ ન પડી જાય. એટલા માટે આપણે થોડો થોડો લોટ ઉમેરતા જશું અને આ રીતે હેન્ડ બીટરની મદદથી એને મિક્સ કરતા જશું, જેથી કરીને એના લમ્સ ન પડે અને સરસ રીતે લોટ મિક્સ થઈ જાય. લોટને આ રીતે સરખી રીતે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને બેથી ત્રણ મિનિટ માટે એને થવા દેવાનો છે. તો આ ખૂબ જ ક્વિક રેસીપી છે અને બહુ જ હેલ્ધી છે, કેમ કે આપણે આખા મઠનો લોટ લીધો છે. આખા મઠનો લોટ લેવાથી એની અંદર બધા ફાઇબર્સ જળવાઈ રહે છે અને ડાયજેશન માટે પણ એ સરસ રીતે ડાયજેસ્ટ થઈ જશે. હવે આપણે એને ઢાંકી દઈશું અને લગભગ એને બે મિનિટ માટે થવા દઈશું અને બે મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે એને ઓપન કરીશું અને ફરીથી એકવાર સરખી રીતે મિક્સ કરી લઈશું અને ફરીથી આપણે એને ઢાંકી અને એને ફરીથી એક મિનિટ માટે થવા દઈશું. ઓલમોસ્ટ આપણો લોટ થઈ ગયો છે, પરંતુ આપણે ફરીથી એને એક મિનિટ માટે ધીમા તાપે એને સીઝવામાં મૂકી દઈશું. આખો પ્રોસેસ મેં મીડિયમ ફ્લેમ પર જ કરેલો છે અને આખો પ્રોસેસ થતાં મને લગભગ ચાર મિનિટ થઈ છે, એટલે કુકિંગ માટે ફક્ત ચાર જ મિનિટનો સમય મને લાગ્યો છે. લોટ થઈને રેડી થઈ ગયો છે, તો હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું, સર્વ કરીશું અને એ પહેલાં આપણે થોડા કોથમીર આ રીતે અંદર ઉમેરી લઈશું, સરખી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને સર્વ કરીશું ગરમા ગરમ khichu અને સાથે આપણે તેલ ભરપૂર પ્રમાણમાં ઉમેરીશું. અને જો તમને તેલ ખાવું ન ગમતું હોય તો તમે આ જ રીતે બનાવી શકો છો. તમે આનાથી વધારે ઢીલું ખાવા માંગતા હો તો તમે થોડું વધારે પાણી પણ ઉમેરી શકો છો. તેલ ભરપૂર પ્રમાણમાં ઉમેરીશું, થોડી કોથમીર ઉપરથી ગાર્નિશ કરીશું અને સર્વ કરીશું ગરમા ગરમ khichu. mathnu khichu શિયાળામાં ખાવાની કંઈક મજા જ અનેરી છે. Thank you for watching. જરૂરથી બનાવજો અને તમારી કોમેન્ટ અમને જરૂરથી લખજો.